વડોદરામાં પોલીસ બંદોબસ્ત મળે તે પહેલા પાલિકાની ટીમો દબાણ દૂર કરવા પહોંચી હતી. જોકે કલાક બાદ બંદોબસ્ત ફાળવતા દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી હતી. પાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી બુધવારે પણ યથાવત રહી હતી. ફતેપુરા મંગલેશ્વર રોડ સાઇડના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. મહાનગરપાલિકાની દબાણ શાખાને આજે સવારે પોલીસ બંદોબસ્ત મળે તે પહેલા પાલિકાની ટીમો દબાણ દૂર કરવા પહોંચી હતી. જોકે બાદમાં પાલિકાના ઉપરી અધિકારી દ્વારા સૂચના આપવામાં આવતા અરજી આપવામાં આવી હતી. તે બાદ તાત્કાલિક બંદોબસ્તની ફાળવણી કરવામાં આવતા દબાણો દૂર કરવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. બુધવારે સાંજે સવારે કુંભારવાડા પોલીસ મથકમાં આવતા ફતેપુરા વિસ્તારમાં રોડ સાઇડના ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકાની ટીમો પહોંચી હતી. પોલીસ બંદોબસ્ત મળતા પહેલા જ પાલિકાના અધિકારીઓ ડમ્પર, જેસીબી સહિતની ટીમ સાથે પહોંચતા બંદોબસ્ત મળવાની વાટ જોવી પડી હતી. બાદમાં પાલિકાના ઉપરી અધિકારીના સૂચના અનુસાર સ્થાનિક પોલીસ મથકમાં અરજી આપવામાં આવી હતી, જે બાદ તુરંત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવતા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
તમે ફરી હાથ જોડો, કેમ દબાણ નથી હટાઈ રહ્યા?
ના, એ બંદોબસ્ત મળે ત્યારે હું હટાવું ને દબાણ, મારા ભાઈ.
કેમ બંદોબસ્ત કેમ નથી મળી રહ્યો?
બંદોબસ્ત આપે છે, તૈયાર કરે છે, કાગળ કાર્યવાહી ભાગે છે. તમે બધા
નહીં, કેટલા વાગે તમે આઈને ઊભા છો? કેટલા વાગે આઈને ઊભા છો દિલુભાઈ?
હા બંને તમે હું બધા યુઝ કરો છો?
તો કહો. ઓ દિલુભાઈ, કેટલા વાગે આઈને ઊભા છો?
એમની વાત સાચી છે.
હે, કેટલા વાગે આઈને ઊભા છો? કેમ હવે કેમ તમે ભીગી બિલ્લી કેમ બની ગયા દિલુભાઈ?
ભીગી ભીગી ભાઈ, ભીગી ગભરાવાની વાત નથી, ગભરાવાની વાત નથી, પણ મારે મને કીધેલું છે કે પોલીસ બંદોબસ્ત મળે પછી કામગીરી કરવાની છે, તો પોલીસ બંદોબસ્ત લઈને જ જવાનું.
હા, કેમ ગભરાઓ છો? ભાઈ આમ આઈને યાર. હા
વગર પોલીસે તો મારે કામગીરી ન કરાય ને ભાઈ.
હા,
મારે મારી સેફટી રાખવાની છે ને. એટલે અહીં પોણો પોણો કલાક જેવું થયું મારે.
એવું નહીં, કેટલા કલાકથી ઊભા છો? બંને વચ્ચે સંકળનો કેમ અભાવ છે?
અરજી અહીંથી નહીં, પોલીસ ભવનથી અહીં એ લોકો પાસે આવે છે, પણ આ તો અમને ઉપલી અધિકારીએ કીધું એટલે અમે અરજી આપીને કામગીરી થાય એ પ્રમાણની કાર્યવાહી કરી.
પણ જ્યારે ગૃહમંત્રીની ગૃહમંત્રીની આ પ્લાનિંગ હોય અને એની અંદર એ અરજી હજુ ફાળવતા હજુ આટલો બધો સમય લાગે, તાત્કાલિક કશું ના થઈ ગયા? તો સરકારી તંત્ર છે.
અમે ઊભા આવીને ઊભા અરજી કીધી એટલે અમે આપી છે, એટલે એમનો પ્રોસિજર કરે એ પ્રમાણે ફાળવશે. તમે આયા
પણ આ ખોટું છે, તમને લાગે છે એવું કે તાત્કાલિક અમને અરજી ફાળવી ફાળવી આપવી જોઈએ તરત?
ફાળવી આપ.